Banaskantha માં વશીકરણ અને મેલી વિદ્યાના નામે છેતરપિંડી કરતા બે ઇસમોની ડીસા પોલીસે ધરપકડ કરી છે. ન્યૂઝપેપરમાં જાહેરાત વાંચી અને ગયેલા એક વકીલને વશીકરણની છેતરપિંડીનો અહેસાસ થયો. મેલી વિદ્યા કરી મારી નાખવાના, લકવો કરવાના અને વશીકરણ વશીકરણ કરવાના અલગ અલગ ભાવ પણ બતાવ્યા. સો રૂપિયા વકીલ પાસેથી એડવાન્સ પેટે લઈ અને કાલે પૈસા લઈ આવવાનું કામ કરવાની લાલચ આપી. હાલ આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સચિન આપણી સાથે જોડાયેલા છે. સચિન, આ ઈસમો સામે શું કાર્યવાહી?
ધ્રુવ, ચોક્કસ વાત કરવામાં આવે તો Banaskantha ના વશીકરણ અને મેલી વિદ્યાના નામે છેતરપિંડી કરતા બે લોકોની ડીસા પોલીસે અત્યારે અટકાયત કરી છે. મહત્વની વાત એ છે કે ન્યૂઝપેપરમાં જાહેરાત વાંચી અને એક વકીલ હતા તે આ લોકો પાસે પહોંચ્યા હતા અને તેમને વશીકરણ નામના છેતરપિંડી નામે એક અહેસાસ આપ્યો હતો. જોકે આ વ્યક્તિઓ હતા જે મેલી વિદ્યા કરી નાખવા તેમજ લક્કો કરવાના મામે આ વશીકરણના અલગ અલગ ભાવ હતા તે બતાવ્યા હતા. જોકે આ વકીલે પણ પોતાના આ જે કામ માટે ગયા હતા તેમને સો રૂપિયા ડિપોઝિટ આપી હતી અને ત્યારબાદ તેમનું કામ થઈ જાય તો વધુ પૈસા આપવાની. જોકે વકીલે ડીસા શહેરમાં ખાનગી હોર્ડિંગમાં ચાલતા આ જે ગોરખ ધંધા હતા તેનો અત્યારે પર્દાફાશ થયો છે. મહત્વનું છે કે ડીસા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બે લોકો હતા તેમની સામે અત્યારે અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. ધ્રુવિશા.
જી સચિન, જોડાવા બદલ આભાર આપનો.